ભરૂચમાં ઉત્તરાયણની જલેબીની લોકોએ ઉડાવી હતી ભરૂચ શહેર ઊંઘી પતંગ ઉડાડવા માટે ઉત્તરાયણની જોડાઈ ગયેલ પરંપરા મુજબ ઊંઢિયું અને જલેબીનો સ્વાદ માણવા સવારથી જ દુકાનો પર ઉમટી પડ્યા હતા ભરૂચમાં ઠેર ઠેર ઊંઢિયા જલેબીના હંગામી સ્ટોલો જોવા મળી રહ્યા હતા જ્યાં ત્રણસો થી

છે શાકભાજીના હિસાબે ભાવ તેલ રૂપિયા લાઈક કરે હમ ચેનલ કો સબસ્ક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હું વિડીયો સબસે પહેલી